હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
છોકરા છે એટલે તમારે
બે.
કમોણા પૈસા ખોયા ખોયા
આવે છે ને જતા રહે છે.
ખોયા આવે છે ને જાય તો નહીં ખોયા. ગમે તે ધંધામાં ખોયા, ગમે ત્યારે મને ખબર નથી, ખોયા પૈસા. દીવાનો રોમ એવું કહેતો કે તમે એકવાર સિદ્ધપુર જ્યાં હોય કે સાબરમતી જ્યાં હોય કે દુનિયામાં જ્યાં, એકવાર તેરે ગયા.
એટલે કાર્ય નહીં આવે આપણે પિતૃનું કરી આવ્યા કોઈ?
હમ. નારાયણ બલી કરાવી હતું પપ્પાનું, પણ ગયા નહીં, બેહાડ્યા છે.
હા, હું ચોખટ તો કરી ને
હા, એક વાર કરી આવી.
હા, કરી આવ્યા, કરી આવ્યા.
હાચું
કે તમે એકવાર જઈને આવ્યા, નારાયણ બલી કરાયું કે તેરવે તમે કરાય, પણ એ દેરું જોઈને પાછું આવ્યું છે.
ચાણો.
ચાણું જ્યાં દુનિયામાં જ્યાં નદી કોઠા જઈને તમે બધી વિધિ કરીને આવ્યા છો, તો એ દેરું પાછું આવ્યું આવ્યું ને આવ્યું
હાચું.
આવ્યું બિહારે.
બે બે વર્ષ બિહારે પાટલી શ્રીખંડ, બે શ્રીખંડના.
40થી 50 વર્ષની ઉંમરમાં કોણ મરી ગયું હતું? એટલે 55 વર્ષ બસ.
ઘણા બધા મરી ગયા હતા તો, ઘણા બધા મરી ગયા.
કુટુંબમાં કોઈ લેવા દેવા નહીં, બાપાના ભાઈ ને દાદાના ભાઈ સુધી.
પપ્પા જ મરી ગયા.
હા હા, તમારા પપ્પા કેટલી ઉંમર છે?
પપ્પા. હા, મારા છે 25 25 જેવું.
બે બહેરો કોને કરે?
લગભગ
હા, તો બાકી જ નહીં.
બધો
લગભગ 80%.
આપણે બે બે બધા કરે. એમાં કોઈને તેણનો વ્યવહાર કર્યો? તેણ બહેરોનો
નહીં યાદ. મારા કાકાને બે હતો, બાપાને બે હતો, મારા બે. ના, એવું નહીં, કારણ કે રહ્યા જ નહીં અમે તો.
મોમાં ઘેર મોટા થયા.
તમારે કેટલા?
બે છૂટું થયેલું આ બે.
બીજું જ કે ને?
હા, બીજું બીજું જ કહેવાય.
હા, બીજું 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 કબૂલીએ જ છે ને.
હા, મા ઉપર મોહનભાઈ બોલું, કોણ બોલું? મા ઉપર ખરું, મા ઉપર
દાદાના ભાઈ હતા મંગાભાઈ.
મંગાભાઈ, હગ્ગાભાઈ, એમને કોઈ વસ્તર હતો?
હકા ભાઈ નતા ભાઈ.
કશું નહીં. એ એકલા.
એકલા.
લખવો કોનો મારી ગયો? બોલો, શાંતિ વિચારો, બિંદાસ, કોઈ વાંધો નહીં.
પેઢી પર થોડી ખબર પડે કે રેલા નહીં.
ઘર કોને છોડ્યું?
આપણે રહ્યા જ નહીં.
વતન કોને છોડ્યું એમ શોર્ટમાં સમજાવો.
હા, અમે રહ્યા જ નહીં વતન, નહીં રહ્યા અમે.
હા હા,
અમે
ઘરની માના મેલી મોમાની માસી ધાબા જઈને મેળ પડે. ઘરની માતાને યાદ છે તમને?
બધા અલગ અલગ બતાવે છે.
મોહારમાં મેં ગોટા દે.
હા.
જવાન મોટ તમારા ઘેર બે થયેલો હે, બે બાપા ગણાય કે કશો કાકા ગણાય, દાદા ગણાય, દાદી ગણાય, આવી રીતના.
કાકા. એક તો મારા પપ્પા નાની ઉંમરમાં ગયા.
બીજો નંબર
બીજો તો ભણવા ગયા હતા, પણ એક કાશી ગયેલો, એમની ઉંમર એ નાની.
બરોબર.
વાંધો
હવે એક તમે પૂછો કે જૈન નારાયણ બલિકરણ દેવ પાછું આવ્યું, બેહાડી પાટલી પર બેહાડી. એક શિગોતર માતા, શિગોતર હા ખરું,
બતાવ્યું નહીં કોઈએ.
સિકોતર કયો વહાણવટી સિકોતર?
બે આવે છે.
એનો છોકરો.
માતા કે શીખોતર.
શિકોતર માતાને બતાવેલું. હાલ બોલ. હવે માતા આવી વાણવટી.
ખરું.
એ બધું હ આ તો બે મેલ્યું, આ બે સાઈડમાં. હવે વાણવટી આવી. ખોટું નહીં બોલું કોઈ દિવસ.
નિવેદ થાય છે એમનું.
એ આવે ને કે બે સાઈડમાં કરાવો વાણવટી શિગોતર માતા તમારા ઘેર. એટલે તમારી
ના,
કોની?
ચાવડાઓની
તમે ચમ પૂછી?
પહેલથી બેઠી છે એ ઘરમાં નિવેદ કરે છે ગઈ એટલે આપણે જતા હતા, પણ નિવેદમાં ભાગ નહીં લેતા, એટલે આપણે ઘેર જ કરી દઈએ છીએ.
અમારે ઘર ભાગમાં આવ્યું.
તમારી નહીં ભાઈ.
હા, ચાવડાઓની છે. લેવાય આવ્યા હતા ચાવડાઓ વાતે ગાતે, પણ માતા કે ના, આ ગોખલામાં હું બે આ ઘર ખુલ્લું રહે છે, જિંદગી જોઈએ પૂછજો એમ.
ચિયા ગોમ તમારું મુહાળમાં નહીં ને?
ના, ભાત ભાત.
ના ના, મારા મારા પણ
હા, તમારા પછી આ બરોબર હિસાબ રાખ્યો.
વાત બધા.
મને વાણવટી શુગોતર દેખાણે દેખાતા દેખાતા મને સંત મલકની માતા આવી, કકુ અમીરની સધી આવી.
હા, ખરું.
સંત મલકને કહેવાય ને, કકુ અમીરની સધી માતા આવી. ભાઈ, આ સધી ઊભી રહેતા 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 એમ કે મને ભગવાન રાજી રાખ્યા છે, તો તમારો પૂર્વ સાઈડમાં રહ્યો ને તમારો અસલમાં ગોગ આવ્યો.
ખરું.
મણી મણી.
અને ગોગના ભેળા થઈને મારો ભગવાન ભેળા થતા થતા મને દારૂબાઈને એક મેળી બતાવી દો ખાલી.
અંબાબા.
ઉગતાની કહેવાય છે.
આ સધી માતા મેં તમને કીધી ખબર.
પૂછો તમે.
પાટલી ઉપર 2016માં એક જ જગ્યાએ ગયા છે આજ સુધી, બરોબર. બીજા કોકની જોડે ગયા હોય પણ આપણે પૂછ્યું નહીં આજ સુધી. એમને પાટલી ઉપર 5 નોમ દઈને એક દીવો કરાવેલો છે.
સતી માતા,
એમાં 4 નોમ તમે બોલી ગયા. એક
સતી માતા મેલી, બીજું બોલે બોલો. શિકોતર વણવટી બોલો.
કોતર બોલો, ગોગો બોલો, એક નોમ બીજું પાંચમું રહેશે એમાં.
બોલાવો.
5 નોમ દઈને દીવો કરાયો છે અને એક મારી ચડવ માતા ખોડિયારનો દીવો મંદિરમાં ભરું છું અને આ પૂર્વજ પાટલી પર ચાલે અને આટલું છે, આટલું જાણીએ છે, બાકી કશું છે નહીં. હવે માતા છે.
પોચમી માતા મેલડી આવી પૂછતા નહીં તો પછી એના જેવું દેરું ના હોય યાર.
બરાબર બરાબર.
પૂછ્યું એવું પૂછો તમે
કુળદેવી તો અત્યારે ખોડિયારનો દીવો કરીએ છીએ ચડાવવામાં, બાકી કુળદેવી ખબર નહીં
ચડવામાં. આ માતા મોય હોય ખરી તમારું? આ બધાને ભેગું આવી આવો. તમે જે પાંચમા નંબરની માતા હોય,
છે નહીં.
આજે પોચ માતા નામ લીધા હતા, મારી માતા તમારે આવે ખરી?
હા, કરી છે ખરી મેં
આવે ખરી?
કુળદેવીમાં.
કુળદેવી સાઈડમાં
તમારા પોહાતામાં આવો.
એ ચારમાં ભળા ખરી, એ માતાઓમાં આવે ખરી એ રીતે.
આ પાંચમું બોલો તમે છે.
હા, ભળે ભળે આવે.
હા, ઝાપડી જ નહીં કીધી?
ના
એકે ઝાપડી નહીં?
ના ના,
બધી ઝાપડી આવ્યો પણ એકે ઝાપડી નહીં.
એક જ
હા, એકે નહીં હોય ઝાપડી.
ના. એ ખરખથી દર્શન કરું છું, બાકી એનો દીવો નહીં, એનું નામ કીધું એ
વેણો.
કઈ ઝાપડીને કરો
નહીં. ઝોપડી નોમ દે છે પણ નોમ તો એનું નહીં પાડ્યું, લગભગ જવું છે. બધા ઝોપડી તરીકે જ ઓળખે છે તો મોમાન તો
ચોકર જવું છે માતા.
માતા. બાકી એનો દીવો નહીં કે કશું આપણે યાદ નહીં કરતા.
હા,
આપણને પોહાય નહીં એટલે કાલ ઉઠીને આપણા ઘરનું દેવને ના ગમે. બાકી કોમ તો કરે, ખાલી જઈને બોલો કે આટલું એટલે બીજો રવિવાર ના આવવા દે, પણ આપણને ના પોહાય એટલે ના બોલાય ને આપણે તો.
ચાર સિવાય પાંચમું નામ હોય તો એમનો વધાવો. સમજ્યા? મેં સધી બોલી ગયો, મેળી બોલી ગયો, વણવટી સુગોતર બોલી ગયો, ભોગ બોલી ગયો, તો બસ પાંચ જ છે.
પોચ નોમ દઈને એમને 2016થી દીવો ચાલુ કરાયો છે, બસ એ પકડીને બેસી રહ્યા છે આપણે પાટલી ઉપર, બરોબર. જીવાડે તો એ મારે તો એ. હવે આપણો ઓરિજિનલ દીવા જોવો હશે કે કેટલા દાડા પાટલી ઉપર એને કરીશું અને આપણે ગોદા ખાઈશું.
હા. વધાવના વેણ.
હા, તો પાંચ હોય તો જ. તો પછી તમારો વીર ચો જ આવે?
વીર કોઈએ આજ સુધી પીધો નથી,
કેમ?
નહીં પીધો.
વણવટી સુગોતર હોય એટલે નાસોમાં વીર આવે છે. હા,
આવો આવો હોય.
હોય.
આજે પાંચમું નામ તમે ખોલો એ માતા જ છે, બરોબર? પણ હું એ વિચારી બેઠો કે પાંચમું નામ અમને જોઈન્ટ ના કર્યું.
એ તો ભુવાજીએ કીધું ને આપણને તો એટલી બધી ખબર પડતી હોય.
હવે ભુવાએ કર્યું હોય ને આપણને તો કશી કારણ તો દોણો વેણ વધાવો એ ખબર નથી પડતી આપણને.
પહેલી વખત જ્યાં હોય દોણાની ખબર નથી પડતી.
આજથી 8 વર્ષ થઈ ગયા.
પાંચમું દેરું હશે તમાર, મારો ભગવાન રજા આલે. માં મારી રોમની
હા.
વેણ.
માં વધાવો પાંચમું દેરું સાચું હશે તો
ચંપલ વાળો પહેરી.
માળ ખમા જોજે. ઘરમાં કૂતરું પહેરેલું ખરું? છોકરા ઘણા
તો આવતા જતા એમને સારું એવી કોઈ કર્યું હોય ને બાધા રાખી હોય એવું કશું નહીં.
એ જ્યાં આવું ને વખત જ્યાં નક્કી બોલી જાવ તો યાદ કરી લેજો હજુ.
ના ના નહીં,
કસકને ખાલી લવરીઓ ભરેલો. આ શ્રદ્ધાન કરી દઈએ. પેલા પેલા કસકને લવરીઓ નતો ભર્યો.
ચોક્કસ શ્રદ્ધા ને
કસક નહીં ભરેલો, તમને તો યાદ નહીં રહેતું કશું યાર. તાર એક તો
હા, લવડ્યો ભર્યો.
હા
બરોબર.
કદાચ અડી હોય પણ નહીં,
હા તે હા તે હા તે સાચું સાચું.
બાકી બાધા જ નહીં રાખી કોઈ.
ના, બાધા નહીં,
ના બાધા
બાથરૂમ બોલ્યો
બાધા તો કીધી, કહેવાનું જ કીધું ખાલી.
એ બાધાનું નહીં કેતા.
એટલે પગ પગ અડ્યો હોય. હા, પગનો ભાઈ
આ લવડ્યો માર્યો હોય છે કઈ રીતે
હજુ કહેવી નહીં મટી જાય. પાંચમું દેરું ઓમ લઈશ પણ ના પાડા મારી કાઢતા ત્યાર નહીં. મારી માતા મને ના પાડે, પણ વખો મટી જાય, સારું થાય પછી વાત થાય. ત્યાર તો મેં જાહેરમાં નહીં બોલ્યો, સતી બોલ્યો વહાણવટી સુગોતર ગો મેલડી.
પાંચમું લીધું છે નોમ હવે સ કે નહીં પણ પાંચમું
શું લીધું તમને? કીધું હું કીધું હું હાલ નહીં બોલું, પણ મારી માતા ના પાડે, કારણ કે એના ભેગા બેસતી નહીં એટલે કહું.
જોગણી.
તમારે પહેલા વિચાર લીધું મેં મારી તું મોય મેં કલમ લીધી એટલે મને કે આ બધા ભેગું મને બેહાડી.
આપણે તો એમના 8 વર્ષથી વચ્ચે સારું થયું ને તો આપણે કઈ કઈ થાય કે આ જુદો પાડો, હવે જેનો પોહાતો એનો દીવો કરાવવાનો.
હું શોર્ટમાં હું કીધું, હું એને પૂછ્યું કે મારી તું ખરી, એટલે હું બોલી ખરા કે મને એ બધા ભેગું હું બેહું ખરું?
એવો દીવો કરાવે, તેલનો દીવો કરાવે છે રકાબીનો.
બેહા ખરી ભાઈ?
ગોક જોડે બે બિહારી હોય, બીજા ના બે.
બેહા ચૂલે જોડે બેહા અને કોક જોડે બેહા
હવે એનો રસ્તો શું કરવાનો?
બેહા એ હું જો ના પાડો, ચૂલે હોય તો બેહા એના બાજુ.
આ પદ દેવડો આમ પોહાતો પેલા
આ વધાવો થાય પોહાતો હતો.
જોઈ લેજો સર, ખોટું જ નહીં બોલું કોઈ દાડો. એમની તો નામ નહીં આવે ને બાપુ. આ પડ્યો બતાવો.
એવું નહીં, આ તો એક જણાએ કીધું હતું એટલે આ તો મારા મગજમાં વેમ કાઢવા કે ભાઈ એમનો બધો પુવાતો છે કે ભુવા એનો મૂકીને જોઈશે બેન.
મન ખાલી એક સધી જોડી અમની અમની મેન સધી બકુ અમની, બરોબર, અને મેલડી જોડી. હવે જે વણવટી શિવગોતર કહો એ ખોલીશ.
તો કઈ નહીં, બાકી હવે ફોટા તો ત્રણ જ છે, તો ગોપ છે,
સતી
સધી છે ને વહાણવટી છે.
હું ચોખણ કરું, મન સધી તમારી જડી છે, હું વણવટીનો નહીં બંધાતો.
બાકી અંદર કોને
સધી તમારી જડી.
કહો તમે કે પૂર્વજ બેઠા નહીં તો એનું શું કરવાનું?
એ હાલ ને પેલા સારું દેખાય પછી વાત. હું હાલ કીધું પેટી બે હાલ તો ખોટું પડે.
ના ના, પ્રમાણ જુઓ ને.
પ્રમાણ વગર મન જાય નહીં.
હા,
ના બેઠો પાછળના બૈડાનો ડાબી સાઈડનો પડખું જે આ બૈડો કહેવાય એને કોઈને દુખાય કોઈને
ના, અત્યારે દુખી જેવું છે.
અત્યારે દુખે જેવું છે.
ના બેઠો તો આવું પ્રમાણ કહી દઉં, એને પ્રમાણ મને આલ્યું કે પ્રમાણ આલ દે પેલા. તો પાછળનો ડાબી સાઈડનો બૈડો જે કહેવાય આ પડખું,
આ ડાબી બાજુ
હા હા એ હા
આ પડખું દુખાતું હોય તો નહીં બેઠા, આવું લખી દઈશ.
હા
કોઈને રહાવળી હોય ગોઠ હોય એવું કોઈ ખરું?
હા રહી.
રસોડી છે ને મને છે.
કોને
ત્રણે ત્રણ ન છે. બેબી ન છે, બાબાને છે,
પેલા મારા બાબાના નાની છે અને બેબીને કોક વાર થાય ને નાની નાની થાય.
બે છે.
તમારે નહીં, એના સિવાય બીજા બે બાબન છે.
બાબા નહીં છે, બેબી નહીં છે.
બાબાના બેબી બેન, એ બેન તો નાની નાની હોય છે, ઘણી
અહીંયા ગળા એક છે.
આ આવન જતી રહેવું.
વખત થાય ઓગળી જાય.
કોણ કોનું વેદાય તો
દાદાનું પેલું કોણ વધારે હોય
કશાક નવીન છે.
છોકરીને તો હોય જ ને.
અહીંયા અંદરની વાત છે,
હોય નહીં, અંદરનો ભાગ
ના ના
એ જેન્ટ્સને જ વધારવું પડે.
ખબર એવી નહીં આગળ.
ના,
અરે રહ્યા નહીં તો ભાઈ આ બધું તો ખબર ના હોય.
પાથેન છે બુટ્ટી
એ નહીં, અંદરની સાઈડ.
અંદરની છે.
હા, અંદરની સાઈડ ચોખડ બંધ.
ના.
ના, એવું તો કોઈ નહીં, કોઈ નહીં.
રાહવડી ત્રણ ને ચોથાનું ખોલવું, ચોથો ખર્ચે કોકને રાહવડી. તમારા મધરને જોઈ લેજો, નહીં
ના, મમ્મી નહીં.
મધરને જોઈ લેજો, તમારા મધરને નહીં ને બે ને ત્રણ જ ફાઇનલ છે.
હા હા,
ચોથો નંબર તમે મમ્મી પૂછો કે આપણા ત્રણ સિવાય કોઈને રહાવડી હતી?
ત્રણ નખા છે.
એમ કે ઓ હતી. અને બેન કીધું આ દુખાય છે, દુખાતો છે, દુઃખ નહીં બેઠો.
હમ.
તમારે ચાલુ તકલીફ બોલ્યો.
સાચી વાત.
તમારા મિસિસને પાછલા મગજમાં દુખાવો થાય.
હા, થાય છે.
હા, બેઠા એમને હું ઓગળી મેલી કહીશ, તમારા મિસિસના પાછલા મગજમાં દુખાવો થાય થાય ને તો કોક નહીં બેઠો.
થાય છે.
ગોપ કપૂર.
એ પૂર્વજ તમારો
ગોળીઓ લીધી કાલે જ.
નહીં બેઠો.
તમે ગોગા
એ અમારી પાસે પૂર્વજ જે બિહાડે
ગોગા
હા હા,
તર્પણ વિધિ કરીને લાયા એ નહીં બેઠો. આવજો બસ નહીં બેઠો.
એ પૂર્વ ગો
એ પગની નસ એક પકડાયા, નસ પગની
વચ્ચે પકડાઈ તો આ નતો પકડાય
હા, અંદર.
પેટની તકલીફ રહે.
એમ જ રહે છે, ગેસ ને બસ થઈ જાય મારી.
હા, પેટની તકલીફ રહે, ગેસ રહે, જે એસિડ જે હોય પેટની તકલીફ રહેશે.
હા, એ પેટની
મન.
ભૂખ નથી બેઠો. ચલો, કોણ બધું શિવગોતર દીવો થાય ને અલગથી
હા,
ના, અલગથી
અલગ
એક જ
ભેગું.
પેલો
ખોડિયાનો થાય અલગ.
ખોડીનો અલગ થાય.
અલગથી ખોડિયારનું કરવા
પછી ચાવડાની માતા ચી કીધી મેં
સિકોતર વાણ હતી.
આજે અમે ભેગું આવી ગયું.
હા, એમાં જ પોચનામાં આવી ગયું છે.
મને તમારો બહુ વાતો હશે. પેલું તો તમારી મહેલાની જગ્યાની રીતે પૂછ્યો છે તો તમારે ભેગી જમણી લેવાય.
એ જ પૂછ્યું ને, સમજવાળા સમજે ને પેલા.
બાપુ એ બેહાડાઈ છે, તને ખબર છે, ખબર પડતી નથી.
એટલે એ વખત આપણને ખબર પડતી નથી આપણી, બરાબર? પહેલા વહેલા વેણ વધાવવામાં ખબર નથી પડતી, બરાબર છે?
આપણે કઈ કઈ થાય કે આ બધું છૂટું પાડો હવે.
અને એક કોમ થયું
તમારા બે વાર પહેણા ખરું લેડીઝો
શું?
જેન્ટ્સ નહીં, બે બે બહેરો કરીને કીધું ને તમે આદમી નહીં, લેડીઝ બીજી વાર પહેણી ખરું.
હા,
હા, એમની બેન
મેઇન પ્રશ્ન આ છે કે અમારા ઘરમાં બધાનો છૂટો જ થાય છે.
આ વાણવટી તમારો હક ખરો. તમે દીવો તમે આલ્યો ભેગો આલ્યો ભુવાના કહેવાથી આ સાઈડમાં કરી દો.
હા, આવે છે.
તમારી સતી, તમારી લાગવત મેન અને ઉગતાની મેળી અને નાસું વીર સર. નોકરીથી પાછું કોણ આવ્યું?
એમના કાકા નોકરીમાંથી ચમ.
નોકરી તો ઘણા નોકરી ગયા હોય ને છૂટા પાછા આવતા રહ્યા.
એમને ગવર્મેન્ટ નોકરીમાં.
જે ગવર્મેન્ટ
હા હા, એ કાકા છે, મહેન્દ્ર કાકા છે. વચ્ચે પાછા નતા આયા, પાછા મૂકેલા,
એ તો પાછા લાગી ગયા હતા ને.
હા, પણ પાછા આવ્યા પછી ડખા પડે ને.
પાછા લાગે, પાછા આયેલા ખરા ને? હા કે ના એમ?
હા, છોડી દીધી હતી, પાછા લાગ્યા હતા.
હા હા, મારે પટપટ કહેવાય, એમને યાદ ના હોય.
યાદ ના હોય.
આ બધા વાતો કરતા હતા, આપણે વાપર્યું હોય તો ખબર પડી જાય.
હા, મને એટલા જ વાતમાં ખબર પડી જાય. હા, યાદ રહે.
સાચી વાત છે, સાચું સાચું.
હાચું હાચું.
ગવર્મેન્ટ નોકરી લાગવા નહીં હતી પણ લાગી નથી.
નોકરી આવવાની હતી પણ આવી નહીં.
એક માર્ક માટે ઉડ્યો હોય, 5 માર્ક માટે ઉડ્યો હોય, પણ નોકરી નથી લાગી.
તમારે જો નોકરી
એમની નહીં, એમની નહીં,
કઈ નહીં કર્યો,
એમની નહીં, તમારે કુટુંબની વાત કરે.
ના પૂછી લઉં, મને ખબર ના ને કેમ કે એ વખત હું ઓળખતો નતો.
એમની નહીં.
ભણ્યા જ નહીં ને કઈ.
ઓપરેશન બે થયા,
હમ મારું ના બાબાનું.
હમણાં થયું મારા બાબા
બે ઓપરેશન ચોખ્ખો હટાવો,
હા.
ગયા વર્ષે થયો બેન,
બે ઓપરેશન લીટો બંધ કર્યું, બે ઓપરેશન થયા.
હમ, હા, બરાબર બરાબર.
હે તમારે કરાય
એને એપેન્ડિક્સ.
વાંકો મટી જાય. બે બે પેટના છે, ચિંતા નહીં. આ પેટવાળી મેળી ખોલવાની, મેળી ખોલવાની રિયલમાં મેળીનો જ વખો. તમારા મોમાને કેટલા ભાઈ કીધા? મોમા બે થી બેન છોકરા.
બે. હા, છે બે.
હા,
છ.
મમ્મીના બાપા કેટલા? બાપા જે ને એમના ભાઈ કેટલા? મમ્મીના બાપાના
બે.
ત્રણ. એક મરી ગયેલા ખરા.
એમના છોકરા ખરા? ત્રણે ત્રણના મને નખુદું બતાવો એટલે કહો,
ના, એક નાની ઉંમરમાં મરી ગયેલા એક.
નખુદું બતાવો. કોર્ટમાં ક્યારે બોલી ગયો. મમ્મીના બાપાને ભાઈ
બે ભાઈઓ.
આમ હતા કેટલા?
આમ ત્રણ હતા, પણ એક નાની ઉંમરમાં મરી ગયો.
પછી એક નખુદું તમારામાં બતાવો.
અત્યારે હયાત જ છે,
હા, છ છ. હા યાર.
હા હા, તો વાંધો નહીં.
આપણે નહીં જોઈતું.
બે અગરબત્તી બહાર દરવાજે ચાલુ કરો, આ દુખાવો બંધ થઈ જાય, માથું બંધ થઈ જાય, ઘેર શાંતિ થઈ જાય. પછી આ ગોગન પૂછી મહારાજ એ પૂર્વતની વાત છે. તમે કીધું જે ભેગું ભંગ દોર આના નામની
જો ચોખવટ કરું, જેમને પાટલી મૂકેલી છે
બાદ, હા, એની અગરબત્તી ચાલુ.
એ પહેલા દાડા આયા ને ત્યારે હું બીજા ઘેર જતો હતો, બરોબર? એટલે એમને
હું તમને હાની ગોળી આલે તમારે નહીં જોવાની, હું અગરબત્તી એ કરાવું, બે મટી જાય તો જ માનવાનું.
હા
બસ.
હા,
એટલે બીજા બધા જે જાણકાર છે એવું કહે છે કે આ રીતે ના ચાલે. મેં એમને પૂછ્યું તો કે ના, જતી રહી. હવે
કોણ જતી રહી
એ જે બહારની જોગણી એ જે ઘર વેચી.
એવું વાત બોલ્યો ભાઈ. જોગણી ચોની છે, ચોથી આવી ચમ આવી એવું તમને કહીશ. મને તો દેખવાનું.
પછી મેં ચોખવટાઈ કરાવવા ઘણી વખત કીધું એમને કે તમે દીવામાં જે પોચનો આમ દીધો એમાં જોગણી છે. ઘણા એવું કહે છે કે એ બહારની છે અને ઘરની બહાર બેસી જઈને બહારની અંદર બેસી જઈ.
એ પકાભાઈ,
એ ચોખવટ જ્યારે એમને પૂછીએ
એક ભાઈ અમારે હતો, એને થોડી સમજણ પડતી હતી, અઘોરી આવતા હતા, આવતો એને સંન્યાસ લઈ લીધો. એને કીધું હતું કે પાટલી ઉપર એક દેવ તારું એવું છે કે જે બહારનું છે અંદર બીજું, અંદરનું છે બહાર છે તારું.
એ જોગણી જ કહે છે કે તમારી પોહાતી બહાર.
જોગણી
મેં શું કીધું તમે શોર્ટમાં હું બોલ્યો કે ઓનો જે ખેલ છે હું પછી કહીશ. પાંચમા નંબરનો ચોની છે ચમ આવી હું કરવા આવી મને ખબર નથી.
હવા મહિનો રાજ બીજું.
કશો હતો નહીં, બે અગરબત્તી એની આપીએ આપણે, હરખું થાય.
મેં ના કીધું કે પાછલું માથું દુખાય, સાદ આ દુખાય છે તાવ,
ના, તમારી બધી અધોણી સાચી સાચી બોલે,
સાચી.
બરોબર.
બધી
બે ઓપરેશન થયેલા છે.
બધું બોલે તમે. તમારી માતાએ તમને કમ્પ્લીટ ઉધવાડ્યું છે.
ઘરમાં એક છોકરાનો સ્વભાવ થોડો કડક છે એ ખબર છે,
આ માચો બાબુ એવો તરત ચીડાઈ જાય.
બરોબર, બધું જ ખબર છે. પણ જો મને પ્રૂફ ના મળે, સારું નહીં થાય તો હું નહીં માનું. પહેલો જ પ્રશ્ન પૂર્વત મહારાજનો, એ નથી બેઠા.
આપણે ગાડી બંગલા નહીં જોતા, છોકરો ભણી ગણીને આગળ થાય અને આપણા હકનું પોહાતું મળે અને જે ધંધો કરીએ છીએ જે મહેનત પ્રમાણે મળતું નહીં એ મળતું થાય.
દુકાનો ત્રણ વેચાતી નહીં અને ધંધામાં બરકત રહેતી નહીં.
ત્રણ દુકાનો વસાઈ હોય તો ઘરના જ પૈસા હોય નહીં, મોથા રણ તો કર્યું હોય ને, હવે એ રણ વધતું જાય અને પેલું વેચાય નહીં,
એ વ્યાજ ભરીએ છે એવું છે.
એવું છે.
અને એવું નહીં કે ખૂણામાં લીધી હોય, મેન હાઈવે ઉપરની દુકાનો નહીં વેચાતી.
મેઇન રોડ ઉપર રોજ 10 જણ 10 જણના ફોન નહીં આવે,
તોય
માતા વાળી આવે એટલે ના થાય
ફોન આવે પણ થાય નહીં, કોમ
કોમ થવા નહીં
એટલે જ
અટકી જ રહેશે બસ.
દેતા.
જોઈ જાય પણ ના આવે.
આ તો કેવું
સવારે દાડો ઉગ
ફરી જાય.
હમ.
અગરબત્તી એક પૂર્વતની બહાર કરજો.
આ જોયું છે, ફરી જાય.
બેઠક ના બેઠા બે હાથ જોડે, બાપા તમે બેઠક નહીં બેઠા ભગવાન જોણ.
એક એક મિનિટ, બે તમે અગરબત્તી બહાર જોગડી નહીં કીધી.
હા, એ બે કીધી.
હા, એ બે જોગણીનું હોય.
અને પૂર્વતના નામની બેઠક નહીં બેઠે ભગવાન જોણે.
હા,
એક અગરબત્તી એના નામની ચાલુ કરો, બે જોગણીના નામની ચાલુ રાખો.
એ ત્રણે ત્રણ બાર આપવાનું.
હવા મહિનામાં તમારું રિઝલ્ટ મળી જાય, ચકેડું ફરી જાય આખું, તો પછી માનવું ને.
હમ. હા, ફાઈનલ.
આ દુખાવા બુખાવા બધું ચકેડું એટલે સમજી ગયા, ટોટલી આવી ગયું ઘરમાં.
હા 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 હા, ટોટલી આવી ગયું કે આપણો રાહત થતી થઈ જાય બધી બાજુ.
હા હા, બસ.
હા, મારી મોડોતરીની જોગણી હા.